સ્વાગત કરવા આવું એ ગુનો જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું એટલું મારું તો દાડા ટીવી ચાલ્યું સ્વરૂપજી મંત્રી બન્યાને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને દસ વખત અમારી છે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોતપોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે પણ જયારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનોને સમાજની બધાની છે એવી પૂછવા માટેની આ તરીવરમાં વરમાં આજ સુધી હિંમત ચાલી નથી એ ટાઈમે કોઈ પક્ષમાં નહોતો લીધો ભાજપમાં નહોતો લીધો કોંગ્રેસમાંય નહોતો લીધો અને બીજા કોઈમાંય નહોતો લીધો સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારેય પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું સમાચારોમાં આગળ વાત કરીએ ઠાકોર સમાજની કે જ્યાં આજે ઉત્તર ગુજરાતની અંદર એ ઠાકોર સમાજ એક મંચ ઉપર જોવા મળ્યો ઠાકોર સમાજના રાજકીય નેતાઓ એક મંચ પર ઠાકોર સમાજના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા સ્નેહ મિલનમાં એ ભાજપ કોંગ્રેસના દિગ્ગજો એક મંચ પર ઠાકોર સમાજ સ્નેહ મિલનમાં ગેની ઠાકોરે હુંકાર કર્યો સમાજની એકતા માટે કરતા રહીશું કામ તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું કોઈ પક્ષ કરતા વધુ સમાજની એકતા માટે કામ કરીશું કોઈ ગુનો છે તેવું પણ ઉપરથી ગેનીબેન ઠાકોરે આ મંચ ઉપરથી કહ્યું કેમ ગયા હતા એવું મને પૂછવાની ત્રીસ વર્ષમાં કોઈએ હિંમત પણ નથી કરી સમાજના નેતા સ્વરૂપજીનું એકવાર નહીં પણ દસ વાર

એ અલ્પેશ ઠાકોર સ્વરૂપજી ઠાકોર જેવા દિગ્ગજ નેતાઓ એકસાથે જોવા મળ્યા અને ગેનીબેન ઠાકોરે પણ હુંકાર ભરતા શું કહ્યું આવો તે પણ જોઈએ મારો બેટો સમાજનો કોઈ આગેવાન મંત્રી બળે તો સ્વાગત કરવા તો આવવું એવું ગુનો જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યું એટલું મારો થઈ દાળા ટીવીમાં ચાલ્યું સ્વરૂપજી મંત્રી બન્યા ને સ્વાગત કરવાની જવાબદારી એક વખત દસ વખત અમારી છે આજે જઈશું કાલે જઈશું અત્યારે ભવિષ્યમાં પણ જઈશું જ્યાં સમાજના માણસને સરકાર તરફથી કે જ્યાં પ્રોત્સાહન મળતું હોય જેને સમાજ માટે કઈક નવી દિશા માટે આશાનું કિરણ હોય ત્યાં કોઈ પણ પક્ષા પક્ષીને બાદ રહીને આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોતપોતાના પોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે પણ જ્યારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનોને ને સમાજની બધાની છે અને એમાં હું તો અલગ છું આઠે પોર આનંદ મને કોઈ એમ કે એમ જ્યાં તા એવી પૂછવા માટેની આ તરીવરમાં આ સુધી હિંમત ચાલી નથી કે તમે સમાજના સંમેલનમાં કેમ ગયા હતા આ વિચારધારાવાળું હતું અહીંયા કેમ ગયા હતા ફલાણું કેમ ગયા હતા એ હજી અમને કોઈએ પૂછ્યું નથી એટલા માટે કરીને એટલો ભગવાનનો આભાર માનીએ કે હજી આ ત્રીસ વર્ષ સુધી એક સ્વાતંત્ર્ય છીએ એ વાતનો પણ ખૂબ રાજી કે સમાજ માટે જ્યારે કાંઈ કરવાનું થતું હોય ત્યારે કોઈને પણ પૂછ્યા વગર કે મારી પોતાની સમાજ તરીકે જવાબદારી શું થાય છે ચાહે સમાજની રાજકીય વાત હોય સમાજના શિક્ષણ માટેની વાત હોય કે સમાજની બેન દીકરીની સુરક્ષા માટેની વાત હોય તો કમસે કમ એ ગેરીબેન ઠાકોર પોતે અને બીજાને ભલામણ કરીને કેટલી મદદ કરી કે છે એ પોતે કરવા માટેની વ્યક્તિગત રીતે હર હંમેશા આઝાદી રાખી છે અને હું સમાજને ખાતરી આપું છું કે જ્યારે સમાજની અસ્તિત્વની વાત આવે બેન દીકરી માટેની વાત આવે શિક્ષણ માટેની વાત આવે સમાજની એકતા માટેની વાત આવે તો અમે કાંઈ જન્મ લીધો એ ટાઈમે કોઈ પક્ષમાં નહોતો લીધો ભાજપમાં નહોતો લીધો કોંગ્રેસમાંય નહોતો લીધો અને બીજા કોઈમાંય નહોતો લીધો સમાજમાં જન્મ લીધો છે અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારે પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું છું રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ આજે આટલા ધારાસભ્યો બેઠા છે મંત્રી છે સંસદ છે પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટ હોય સંસદ સભ્યની ગ્રાન્ટ હોય એ ઘરના ભુવા બિહાડેલા હોય તો ધોળતા ધોણતા નાળીઓ એ થોડું ઘરહામું જાય કે ના જાય આજે હું સંસદ સભ્ય છું તો બનાસકાંઠાની અંદર વધારે ના કરી ગું તો મને પાંચ કરોડ ફંડ મળે છે તો એમાં વરે એક કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપી ગું કે ના આપી ગું એમ તો કમસે કમ પાંચ વર્ષે તો પાંચ કરોડ રૂપિયાની તો સમાજને મદદ થાય કે ના થાય આ વિચાર એ સમાજ માટે અને ચૂંટાણા પછી એનું પાલન કરીને એ પૈકીનું વર્તન કરીને કામ કરવું એ અમારા સૌના માટેની એક જવાબદારી છે અને એ પૈકીનું કામ એ શિક્ષણનું હોય સમૂહ લગ્નનું હોય સમાજની એકતાનું હોય વ્યસન મુક્તિનું હોય આ વ્યસન મુક્તિ માટે કરીને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી બાર મહિના છ મહિના એ આખે સમાજે એમ નક્કી કર્યું હતું ને કે પગ ઘસીને મરી જવું છે પણ દારૂ નથી પીવું તો સવારે હાથ વાગે તેને દારૂ વગર નહોતું ચાલતું ને તિયાણીએ નાખી દીધું સમાજનો આદેશ થયો હતો કે મારે સમાજ ભેગું રહેવું છે અને હું આ જાહેર સ્ટેજ ઉપર કહું છું કે કોઈ પણ શરૂઆત જે સુધારા કરવાના હોય સમાજના રીત રિવાજો માટેની વાત હોય એ આગળી વાડો તો લોહી નીકળશે બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વહીવટી તંત્ર આવીને મદદ કરે કોઈ તમને બીજા આવીને મદદ કરે તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આશાદ રાખવાની છે આ સમાજે નક્કી કર્યું તો એક કે બાર મહિનાની અંદર આખા ગુજરાતની અંદર દારૂ બંધ્યું એની કમિટીઓ બની ગામમાં દારૂ પાડે કે કોઈ પીએ તો એનો દંડ નક્કી કર્યો હતો તો લાખો રૂપિયા ગામોની અંદર ભેગા થયા હતા એ ગામે નક્કી કરે સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણેનું વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો સમાજને ફાયદો થયો તો કે નહોતો થયો એટલો એટલી શાંતિ થઈ હતી અને બૈરા તો એટલા રાધી થયા હતા કે અલ્પેશભાઈ નું હાથે બહુ સારું થાય કે આ દારૂ ત્રાસમાંથી ત્રાસ છોડાયા હવે પાછું એવું ને એવું કરવું પડે એમ છે હવે પાછું વધારે પડતું અત્યારે મારું બેટું હોનું સાંધી મોંઘું એટલું થયું એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્રની વાત નથી કરવી પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય મેં કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે સમાજે નક્કી કરવું પડશે આગેવાનો નક્કી કરવું પડશે તો ઠાકોર સમાજ પીવાનું બંધ કરે અને બધીઓ માંથી અમુક માંથી નીકળી જાય ને તો આ તૈન ના ધંધા રોજગાર ઉપર મોટી અસર પડે એક પેલી પોલીસ વકીલ અને આ ડોક્ટર આ ત્રણ માં તો મંદી આવે આવે ને આવે જ ભાઈ ખેમાજી દારૂ પીએ એટલે બાજાને ઝઘડા થાય ઝઘડા થાય એટલે પોલીસ કેસ થાય પોલીસ કેસ થાય એટલે વકીલ ગોતવો પડે અને એના વચ્ચે પાછું વધારે વાગ્યું હોય તો ડોક્ટર લાવો પડે આ વાત હાજી ખોટી એમ આ આટલા તો બાંધેલા જો એક જણો દારૂ પીને કાંઈ કરે તો પછી આ ચાર જણાની ચારની પ્રોસેસમાંથી પસાર થવાનું પાકું ને એમ આટલા ઠેકાણી દો તારે એનો છુટકારો થાય એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપણે આ ચાર ધંધો રોજગાર કરતા હોય ને બીજી રીતે ધંધો રોજગાર મળી રહે છે ચાહે વકીલ હોય તો કોક સમાધાન માટે મળી રહે છે ડોક્ટર હોય તો એની મેડિકલની ની સુવિધાઓ માટે પણ મળી રહે છે પણ આ રીતે વર વિકરા કરીને સમાજમાં વેરવિખેર કરીને આ પ્રમાણે થતું હોય ત્યારે એને રોકવા માટેની જવાબદારી છે હેલ્ધી લાઈફ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પણ ટેસ્ટી લાઈફ ઇઝ તો જરૂરી હે ના બોસ समोसा चाट से है प्यार पर एसिडिटी से कैसे रहोगे दूर यार वेट वी अ थ्री स्टेप सोल्यूशन ओरल स्ट्रिप क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस